હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે બે ઊનમાંથી ખૂબ જ સરસ શાનદાર એવું તોરણ બનાવતા તો શીખીશું જ, સાથે એક વોલ પીસ બનાવતા પણ શીખીશું. તો આજે આપણે સાદા બે ઊનમાંથી બે ખૂબ જોરદાર એવા આઈડિયા જોવાના છીએ, તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો. તેના માટે અહીં આપણે કોઈ પણ કલરના બે ઊન લેવાના છે. ત્યાર પછી અહીં મેં એક લાકડીનો ટુકડો લીધેલો છે અને તેમાં બે ખીલીઓ બાંધેલી છે. તમારા દરવાજાનું જેટલું માપ હોય એ પ્રમાણે માપ લઈ અને આપણે આ લાકડીમાં બે ખીલી લગાવીશું. ત્યાર પછી કોઈ પણ એક ઊન લઈ અને ખીલીમાં આ રીતે ગાંઠ લગાવી અને ફરતે તેને બંને બાજુ વીંટતું જવાનું છે. આ રીતે કુલ પચીસ વખત આ ઊનને આ રીતે વીંટવાનું છે. ખૂબ જ શાનદાર એવું તોરણ આપણે ખૂબ જ ફટાફટથી અને ખૂબ સહેલી રીતે બનાવવાના છીએ, જે તમને જરૂર પસંદ આવશે. આ રીતે પચીસ વખત ઊન વીંટાઈ જાય ત્યાર પછી જે છેડાનો ભાગ વધે તે છેડાને આપણે આ ઊનની સાથે જ અહીંથી આપણે ગાંઠ લગાવી અને બાંધી દેવાનું છે. આ રીતે જુઓ. હવે ફરીથી એ જ ઊનનો ટુકડો લઈ અને હવે આ જે આપણે બાંધેલો ભાગ છે તેમાં થોડા થોડા અંતરે આ રીતે ગાંઠ લગાવતું જવાનું છે. આ રીતે નોટ લગાવી દઈએ. સેમ એ જ રીતે થોડા થોડા અંતરે બેથી ત્રણ ઇંચના અંતરે આપણે આ રીતે ગાંઠ લગાવતું જવાનું છે તેમાં બધે જ. આના પછીનું જે વોલ પીસનો આઈડિયા છે એ પણ ખૂબ જ સરસ છે. એ સિવાય દિવાળીને લગતા તોરણ અથવા તો કોઈ પણ વોલ પીસ, વોલ ડેકોર અથવા દીવાના ડેકોરેશનના ઘણા બધા આઈડિયા આપણે જોવાના છીએ, તો એ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. ડેઇલી તમને આવા અવનવા વિડીયોઝ જોવા મળશે. તો આ રીતે ફરતે જ આપણે નોટ લગાવી દઈએ. ત્યાર પછી આપણે બીજા ઊનનો ઉપયોગ કરીશું. તો સેમ એ જ પ્રોસેસથી આપણે બીજા ઊનને પણ આ રીતે ખીલીમાં ગાંઠ વાળી લઈએ પહેલાં, અને ત્યાર પછી ફરતે આપણે આમાં આ લીલું જે ઊન લગાવ્યું છે તેના ફરતે વીંટતું જવાનું છે. પરંતુ આ ઊનને આપણે ચાલીસથી પિસ્તાલીસ વખત વીંટીશું. પહેલાં આપણે પચીસ વખત વીંટ્યું હતું, ત્યાર પછી હવે આપણે આને ચાલીસથી પિસ્તાલીસ વખત આ રીતે રાઉન્ડમાં વીંટીશું.
આ રીતે વીંટાઈ જાય ત્યાર પછી ફરીથી એ જ રીતે આપણે બીજા દોરામાં આ રીતે આપણે આ ઊનને બાંધી દેવાનું છે. તો કંઈક આ રીતે રેડી થશે. હવે ફરીથી આપણે એ જ રીતે તે જ ઊનનો કલર લઈ અને થોડા થોડા અંતરે ફરીથી ગાંઠ લગાવતા જઈશું. અહીં આપણે બંને ઊનને ફરતે આ રીતે ગાંઠ લગાવી દેવાની છે. લીલું ઊન પણ તેમાં સાથે આવી જવું જોઈએ. આ રીતે આપણે ફરતી જ તેમાં ગાંઠ લગાવતા જઈએ. હવે આ રીતે ગાંઠ લગાવ્યા પછી અહીંથી આપણે ખીલીમાંથી આ ઊનને કાઢી લેવાનું છે બંને બાજુથી. તો કંઈક આવું બનીને રેડી થાય છે. જુઓ, હવે આમાં પણ આપણે શું કરવાનું છે એ આગળ જોઈશું. પહેલાં તો વ્યવસ્થિત રીતે સરખું કરી લઈએ. આ જે લીલું ઊન છે તે અંદરની સાઈડ કવર થઈ જાય એ રીતે આપણે કરી લઈએ. જુઓ, કંઈક આ રીતે બનીને રેડી થાય છે. હવે અહીં આપણે કાતરનો ઉપયોગ કરીશું. હવે આ કાતરથી આ લાલ જે ઊન છે તેને આપણે કટ કરવાનું છે આ રીતે વચ્ચેથી. અહીં આપણે ધ્યાન રાખવાનું છે કે આ લીલું ઊન છે તે કપાઈ ન જવું જોઈએ. લીલા ઊનને આપણે કાપવાનું નથી, ફક્ત આ લાલ ઊન જે ફરતે વીંટેલું છે તેને જ આ રીતે સેન્ટરમાંથી કટ કરવાનું છે. ફરીથી એ જ રીતે આપણે જુઓ આ રીતે ફરીથી બીજી ગાંઠ લગાવી છે, ત્યાંથી ફરીથી આ રીતે આપણે લાલ ઊનને કટ કરીએ. એ રીતે આપણે આખી જ દોરીમાં આ રીતે લાલ ઊનને કટ કરતું જવાનું છે. લાલ ઊનને કટ કરતા જુઓ કંઈક આ રીતે ફ્લાવર બની જાય છે. ખૂબ સરસ એવા ફ્લાવર જેવો લુક આવે છે. ત્યાર પછી આપણે આ રીતે કરી નાખીએ જેથી કે ખૂબ જ સરસ એવા ફ્લાવર બનીને રેડી થઈ જાય. જુઓ તો કંઈક આવો લુક બનીને રેડી થાય છે. ત્યાર પછી અહીં આપણા પાસે જે પણ ડેકોરેટિવ વસ્તુ હોય તેનો ઉપયોગ કરી શકાય. અહીં મેં અમુક મોતી લીધેલા છે અને ત્યાર પછી એ જ લાલ કલરના ઊનનો ઉપયોગ કર્યો છે અને આ રીતે આપણે મોતીને પરોવતા જઈશું અને લટકણ રેડી કરવાના છે. તો તેના માટે અહીં મેં વ્હાઇટ અને ગોલ્ડન બંને કલરના મોતીને ઉપયોગમાં લીધેલા છે.
તો કંઈક આવું લટકણ બનાવવાનું છે. જુઓ, હવે આ જે ફ્લાવર બન્યા છે તો એક એક ફ્લાવરમાં આ રીતે લટકણ બનાવી અને તેને બાંધતું જવાનું છે. ફરી એ જ રીતે બીજું લટકણ બનાવી અને બીજા ફ્લાવર પછી બાંધી લઈએ. આ રીતે વારાફરતી આપણે બધા જ લટકણ બનાવતું જવાનું છે અને એક એક ફ્લાવર પછી એક એક લટકણને આ રીતે તેમાં લગાવતું જવાનું છે. તો અહીં બધા જ લટકણ લગાવતા કંઈક આવો લુક બનીને રેડી થાય છે. અહીં તમે તેમાં હેંગર લગાવી શકો છો અથવા તો એમને એમ પણ ટીંગાડી શકાય છે. ચાલો આપણે તેને દિવાલમાં ટીંગાડીને પણ જોઈ લઈએ. ખૂબ જ સરસ એવો લુક આવી રહ્યો છે. જોતા લાગે જ નહીં કે આપણે બે ઊનમાંથી ફટાફટથી અને ખૂબ જ સરળતાથી આટલું સરસ તોરણ બનાવ્યું હશે. આવા તોરણ જ્યારે માર્કેટમાં ખરીદવા જઈએ તો ખૂબ જ મોંઘા મળતા હોય છે, પરંતુ તમે સહેલાઈથી તેને આ રીતે ઘરે જ બનાવી શકો છો. હજુ વિડીયો છોડીને જવાનું નથી, આના પછીનો આઈડિયા તો તેનાથી પણ ખૂબ સરસ છે. હવે જોઈએ આઈડિયા નંબર ટુ. તેના માટે અહીં આપણે કોઈ પણ એક કાર્ડબોર્ડનો ટુકડો લેવાનો છે. મારા પાસે અહીં આ રીતે એક પૂઠું પડ્યું હતું, તેનો મેં ઉપયોગ કર્યો છે. હવે આ પૂઠાને આપણે રાઉન્ડ શેપમાં કટ કરવાનું છે, ગોળ આકારમાં. તેના માટે અહીં મેં થાળીનો ઉપયોગ કર્યો છે અને આ રીતે ગોળ સર્કલ દોરી અને તેને કટ કરી લઈએ. અને ત્યાર પછી તેનાથી પણ એક નાનું સર્કલ કટ કરવાનું છે. તેના માટે અહીં મેં એક પ્લેટનો ઉપયોગ કર્યો છે. હવે અહીં આપણે જે રીતે સર્કલ ડ્રો કર્યા તેને આપણે કાપી લઈશું. આ સર્કલ પણ કટ કરી લઈએ. કંઈક આ રીતે રિંગ જેવો આકાર કટ કરવાનો છે. ત્યાર પછી અહીં મેં કાળા કલરના ઊનનો ઉપયોગ કર્યો છે. આ રીતે પહેલાં ઊનને આપણે ગાંઠ વાળી અને બાંધી દઈએ. હવે આ રિંગ છે તેમાં ફરતે જ આપણે આ ઊનને વીંટતું જવાનું છે. અહીં તમે કાળા ઊનના બદલે કોઈ પણ કલરનું ઊન લઈ શકો છો. તો આ રીતે કાર્ડબોર્ડની રિંગમાં ઊન વીંટતા કંઈક આવો લુક આવે છે. ત્યાર પછી ફરીથી આપણે એ જ ઊનનો ઉપયોગ કરવાનો છે અને ગ્લુગનથી ગ્લુ લગાવતા જઈએ અને આ રીતે ઊનની સિંગલ દોરી તેમાં ચોંટાડતું જવાનું છે.
જુઓ, આ રીતે ઊન લગાવતા કંઈક આવો જાળીવાળો શેપ રેડી થાય છે. ત્યાર પછી અહીં મેં અલગ અલગ કલરના ત્રણથી ચાર ઊનનો ઉપયોગ કર્યો છે. હવે આપણે તેમાંથી ફ્લાવર બનાવવાના છે. તેના માટે આ રીતે એક પેન્સિલમાં થોડુંક ઊન વીંટી લેવાનું છે. જો, અને ત્યાર પછી જુઓ તેને આ રીતે લઈ અને અહીંથી આપણે તેને બાંધી દઈશું અને આ રીતે ખેંચી લઈએ તો સરસ એક એવું ફ્લાવર બની જશે. આ જ રીતે આપણે બધા જ ઊનમાંથી ફ્લાવર બનાવી લેવાના છે. તો અહીં મેં અલગ અલગ સાતથી આઠ જેટલા ફ્લાવર બનાવી લીધેલા છે. હવે બધા જ ફ્લાવરમાં સેન્ટરમાં આ રીતે એક મોતી ચોંટાડી દઈએ. ત્યાર પછી આપણે જે આ રિંગ રેડી કરી છે તેમાં આ ફ્લાવરને લગાવવાના છે. તો ગ્લુગનથી આ રીતે ફ્લાવર તેમાં ચોંટાડી દઈએ. ત્યાર પછી મારા પાસે અહીં આ રીતના એક આર્ટિફિશિયલ પાંદડા પડ્યા હતા, આર્ટિફિશિયલ લીવ્સ હતા, તેનો મેં ઉપયોગ કર્યો છે. હવે તેને આ રીતે કટ કરી અને આમાં ફ્લાવરની આજુબાજુ ચોંટાડી દઈએ. તો આર્ટિફિશિયલ લીવ્સ લગાવતા કેટલું સરસ લાગી રહ્યું છે. ત્યાર પછી અહીં આપણે એક હેંગિંગ માટે એક દોરો તેમાં ચોંટાડી દઈએ. તો ખૂબ જ સુંદર એવું એક હેંગિંગ વોલ ડેકોર પીસ બનીને રેડી થઈ ગયું છે. જોતાં ખૂબ જ સરસ લાગે છે. એવું લાગે જ નહીં કે આપણે આ પુઠ્ઠા અને ઊનનો ઉપયોગ કરી અને બનાવ્યું હશે. ખૂબ જ શાનદાર લાગી રહ્યું છે. માર્કેટમાં જ્યારે આવું વોલ પીસ ખરીદવા જઈએ તો ખૂબ જ મોંઘા ભાવમાં મળતું હોય છે. તો આ રીતે તમે વોલ પીસ બનાવી શકો છો. તો મિત્રો, આ બંને આઈડિયામાંથી કયા આઈડિયા તમને સૌથી વધુ પસંદ આવ્યો છે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.